આજે કડી અને વિસાવદર પેટા ચૂંટણીના મતદાનનો દિવસ છે અને આ બંને બેઠકો ઉપર સવારથી જ હોબાળો થયા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. વિસાવદરમાં પ્રવીણ રામે મતદાન મથકમાં હોબાળો મચાવ્યો છે, તો બીજી બાજુ કડીમાં પણ કોંગ્રેસના ઉમેદવારે હોબાળો મચાવ્યો હતો કે નકલી એજન્ટ મતદાન મથકમાં આવી ગયો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વિસાવદરની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ છે અને અહીંયા કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે. કડી અને વિસાવદર બેઠક પર સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે અને સાંજના 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલવાની છે. વિસાવદરમાં 2.61 લાખ મતદારો 297 મતદાન મથકો ઉપર મતદાન કરવા જવાના છે અને પોતાનો પ્રતિનિધિ ગાંધીનગર વિધાનસભામાં મોકલશે. આજે સવારથી જ મતદાન શરૂ થતાં વિસાવદરમાં કેટલીક જગ્યાએ હોબાળો પણ થયો છે. ડુંગરપુરની પ્રાથમિક શાળાના મતદાન મથક પર આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે હોબાળો કર્યો હતો અને ભાજપ સામે ગંભીર આરોપ પણ લગાવ્યા હતા.
હું બેઠા છો તમે?
किसी को भी अंदर मत रहने दो।
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है।
સ્ટાફ ના હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
नहीं, कोई मदद नहीं है।
ભાઈ, મદદ કોઈને નથી જરૂર.
ये लोग बैठे हुए हैं।
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
200 मीटर के बाहर जिसको मदद करनी वो कर ले।
નિયમ મુજબ હાલો ને. મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
चलो
અરે, આ ફોન વાળા એને આ કાઢી દો.
मोबाइल अपना बाहर जमा कर दो।
આ જોતો ખરી, આ ભાઈ, આ હું છે? ક્યાં મીડિયા ક્યાં હે? આ અહીંયા નથી, આની અંદર નથી.
લઈ લો આપણા.
તમે શું કરો છો સાહેબ?
અરે, એ તો બધા કાપલી
આ શું છે?
આ કાપલીમાં કઈ નથી બીજું?
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી કાઢી ને તો તમારી જવાબદારી શું છે? તમારી જવાબદારી શું છે?
જવાબદારી આ અહીંયા પેલા તો
તમે કરો, બધું કરો.
સાંભળો, એક મિનિટ.
તમે બધું કરો, પણ બહાર કરો અહીંયા.
એક મિનિટ, નથી કઈ કરતા, હજી આવ્યા છે.
પણ બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પણ લોકોને કચરો ન ડખાય
પણ એ
ભાઈ, તમારે તમારે બહાર મોકલો.
એટલા માટે અહીંયા
મોકલી દો અને હવે કોઈ ના આવવું.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીંયા અંદર કરી રહ્યા છો. આ શું વાત છે?
અરે યાર, કોઈ
બૂથની અંદર
આ શું છે? આ શું છે?
કોઈ પણ કચરો ફેંક્યો હોય, નો
પણ કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની? અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
પ્લીઝ, ખાલી ખોટો
ના, પણ તો હવે આ વસ્તુ થવી ન જોઈએ.
ખોટો ઉબાડો નહીં કરો.
નહીં, ઓબાડાની વાત નથી. આ વસ્તુ થોડી વ્યાજબી છે ભાઈ.
જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો. હું કામે અંદર કરો?
અંદર થોડી
હા, તો ઈ જ કોણ?
આ તો ઈ હોટલથી મત નાખવા આવ્યા.
પણ મત નાખવા આ મત નાખો ને, આ
મારી છે મતદારોની અંદર.
પણ અહીંયા હું કામ? અહીંયા હું કામ?
અહીંયા
અમારા હોય ઓળખીતા હોય એટલે.
પણ તો અહીંયા સત્તા આપેલી છે તમને?
હા, અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એ આજે મતદાન કેન્દ્રની અંદર ઘૂસીને અને ખુલ્લેઆમ મતદાન કરી રહ્યા છે.
અહીંયા આપેલી
બતાવો.
આજે આપણે ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે
આ
પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે, જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો.
હા, ઈ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે.
કઈ વાંધો નહીં, તમે તમે ડિસ્ટર્બ કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
વેરીફાઈ છે, કરો. કરો વેરીફાઈ. કરો, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે, એમને નથી બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
તમે બહાર વયા જાઓ. બે બે રોઈએ.
બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ.
ઈ ઉભા, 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 કાંઈ વાંધો નહીં, ઉભા, નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબદારી વેરીફાઈ કરશે.
તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે, હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો.
આ કરો વેરીફાઈ, બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો. હા. નહીં, એવી હું અહીંયા શાંતિથી હાલે મને.
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ કાંઈ નાખીએ મંડપ.
ભાઈ, હું નો બહાર.
આપ નેતા પ્રવીણ રામે આક્ષેપ કર્યા હતા કે ડુંગરપુરના મતદાન કેન્દ્ર પર ભાજપના તાલુકા પંચાયતના સભ્યએ ખુલ્લેઆમ મતદાન મથકની અંદર જઈને કામ કર્યું છે, જેથી તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. visavadar બેઠક પર મતદાન શરૂ થતાં જ નેતાઓનો હોબાળો પણ શરૂ થયો છે અને વિસાવદરમાં સાંજ સુધીમાં મતદાન પૂર્ણ થાય ત્યાં સુધીમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.